નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે જે ટેકાના ભાવ બંધાયા છે, જે એક એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થતાં ફોર્મ ચાલુ થઈ ગયા છે એક સપ્ટેમ્બર, એટલે કે મગફળીના ટેકાના ભાવમાં નિયમોમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તો નિયમોમાં કયા મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે તે આ વિડીયોમાં આપણે માહિતી લેશું. એટલે મગફળીના ટેકાના ભાવ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થતાં, એટલે કે આજથી એક સપ્ટેમ્બરથી તમે ફોર્મ ભરી શકો છો. જે ખેડૂત ભાઈઓ જે છે તે ટેકામાં ટેકાના ફોર્મ ભરી શકે છે. તેમાં નિયમોમાં મોટા ફેરફાર થયા છે. તે કયા નિયમોમાં મોટા ફેરફાર થયા છે તે આ વિડીયોમાં આપણે માહિતી લેશું. અને એમાં તમારે ટેકાના ભાવમાં જે તમારે ટેકો બંધાવવો હોય સર મગફળીનો, તો તેમાં દસ્તાવેજો કયા કયા જોઈએ તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને નોંધણીની પ્રક્રિયાને સમયરેખા, એટલે કે નોંધણી કઈ તારીખથી તમે કરી શકશો અને એની સમયરેખા એટલે કે છેલ્લી તારીખ કઈ છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો અને વિડીયોમાં અંત સુધી બને રહે બના રહેજો, એટલે કે આપણે વિડીયોમાં માહિતી લેશું. તો વિડીયો ચાલુ કરીએ. વાત કરીએ તો ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ પાકના ટેકાના ભાવ બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ સુધીના જે ટેકાના ભાવ બંધાણા છે તે આ વિડીયોમાં આપણે માહિતી લેશું. અને તેમાં ભાવ પ્રતિ મણમાં આપવામાં આવ્યો છે, એટલે કે તમે મગફળી વીસ કિલોના કેટલો ભાવ છે તે જાણીશું. આગળ વાત કરીએ તો વાત કરીએ તો મગફળીની વાત કરીએ તો આપણે જે વીસ કિલોના ભાવમાં એટલે કે એક મણના ચૌદસો ને બાવન રૂપિયા ટેકાનો ભાવ બંધાણો છે. કપાસની વાત કરીએ તો સોળસો ને બાવીસ રૂપિયા ટેકાનો ભાવ બંધાણો છે એક મણના. સોયાબીનની વાત કરીએ તો એક હજાર ને પાસઠ રૂપિયા બંધાણો છે જે સોયાબીનનો ભાવ વીસ કિલોના હિસાબે. તુવેરની વાત કરીએ તો સોળસો રૂપિયા એક મણના ભાવ બંધાણો છે. મગની વાત કરીએ તો સત્તરસો ને ત્રેપન રૂપિયા જે મગનો ભાવ બંધાણો છે. તલની વાત કરીએ તો ઓગણીસો ને ઓગણસિત્તેર રૂપિયા તલનો ભાવ બંધાણો છે, જે ટેકાનો ભાવ જે છે તે. બાજરીની વાત કરીએ તો પાંચસો ને પંચાવન રૂપિયા બંધાણો છે બાજરીનો એક મણનો ભાવ. જુવારની વાત કરીએ તો સાતસો ને પચાસ રૂપિયા જે એક મણનો ભાવ એટલે કે વીસ કિલોનો બંધાણો છે. અડદની વાત કરીએ આપણે તો સોળસો ને સાઠ રૂપિયા જે અડદનો ભાવ બંધાણો છે. આ તો વીસ કિલોનો ભાવ એટલે કે એક મણનો જે આ મગફળી, કપાસ, સોયાબીન, તુવેર, મગ, તલ, બાજરી, જુવાર અને અડદ આ બધા ટેકાનો ભાવ છે. તો હવે એમાં ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ તે આ વિડીયોમાં આગળ માહિતી લઈએ. વાત કરીએ તો નોંધણીની પ્રક્રિયાને સમયરેખા, તમે કઈ તારીખે નોંધણી કરી શકશો અને કેટલી તારીખે પૂરી થવાની છે. તો નોંધણી શરૂ થવાની તારીખ જે છે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ, એટલે કે સવારે સાડા દસ વાગ્યાથી તમે ફોર્મ ભરી શકશો. નોંધણીની તારીખ જે છે આજ, એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાડા દસ વાગ્યાથી આ પોર્ટલ ખુલશે. નોંધણીની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસની છે. જે નોંધણીની છેલ્લી એટલે તમે ફોર્મ ટેકાનો ભાવનું જે છેલ્લું ફોર્મ જે છે તે પંદર તારીખે તમે ભરી શકશો, પંદર તારીખ પછી તમે ભરી શકશો નહીં. અને ખેડૂતોને ખરીદી શરૂ થવાની સંભવિત તારીખ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રહેશે. એટલે કે ખેડૂતનું જે પાક છે, જે સંભવિત તારીખ ખરીદી શરૂ થવાની, ટેકાનો ભાવ ચાલુ થવાનો જે છે તે ઓક્ટોબર, એટલે કે આવક જે છે સરકાર લેવાની તે ઓક્ટોબર મહિનામાં ચાલુ થશે. ખરીદીનો સમય આશરે ત્રણ મહિનાનો રહેશે. એટલે ખેડૂતોને પાસે ત્રણ મહિનાનો જે ટેકાનો ભાવ ચાલુ થશે, એટલે કે તમને કોઈ યાર્ડમાં બોલાવશે, એટલે કે તેનો જે બોલાવવાનો સમય ચાલુ થશે ત્યારથી ત્રણ મહિનાનો સમયગાળો આશરે હશે. નોંધણી ક્યાં કરાવી? તો આપના વિસ્તારના વીસીએ એટલે કે ગ્રામ કોમ ગ્રામ કોમ્પ્યુટર ઓપરેટર ઓપરેટર દ્વારા તમે કરાવી શકો છો. એટલે કે તમારા ગામમાં વીસીએ એટલે ગામમાં પણ તમે ઓપરેટર દ્વારા કરાવી શકો છો. મિત્રો મારફત એટલે કે નેપડેટ ઈ શ્રમનિધિ પોર્ટલ તમે પર જઈ અને નોંધણી કરાવી શકો છો. જે નાફડે છે તે ઈ શ્રમનિધિ પોર્ટલ પણ તમે નોંધણી કરાવી શકો છો. આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ સૂચના, નોંધણી માટે તમારા ગામના વીસીએ મિત્રોનો સંપર્ક કરો અને જરૂરી દસ્તાવેજો સાથે લઈ જાઓ. તમારા જરૂરી દસ્તાવેજો અને ગામમાં પણ તમે વીસીએ દ્વારા ફોર્મ ભરી શકો છો. તો ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ તે આગળ વાત કરીએ. વાત કરીએ તો જરૂરી દસ્તાવેજો, તેમાં જરૂરી દસ્તાવેજ તો તમે ફોર્મ ભરવા જાઓ એટલે તમારી સાચી માહિતી તમારે દાખલ કરવાની રહેશે. જેમ કે બેંક એકાઉન્ટની ડિટેલ, ખાતા નંબર, તમારા આઈએફસી કોડ નંબર બેંકના અને આધાર કાર્ડના જે નંબર આવે તે તમારે સાચી માહિતી દર્શાવવી જોશે. વાવેતર વિસ્તાર યોગ્ય રીતે દર્શાવો, એટલે કે તમારું વાવેતર વિસ્તાર યોગ્ય રીતે દર્શાવો. વાવેતરમાં તમારું એક હેક્ટર હોય, બે હેક્ટર હોય, ત્રણ હેક્ટર હોય, યોગ્ય રીતે દર્શાવવાનું રહેશે ફોન આપણે જે તમે ફોર્મ ભરો છો. ત્રીજી વાત કરીએ તો સંયુક્ત ખાતા ધારકો એટલે ઝોન જોઈન લેન્ડ હોલ્ડિંગ્સ. તમે કોઈ ખેડૂત ભાઈઓ સાત આઠ બારમાં જમીનમાં સંયુક્ત ખાતું ધારકો હોય તો પણ તમે બેયના ફોર્મ ભરી શકો છો. ચોથું વાત કરીએ તો એક જ જમીન પર બે પાક લઈ શકો, એટલે કે તમે એક જ જમીનમાં એટલે કે ચોમાસું પાક અને શિયાળુ પાકમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. પાંચની વાત કરીએ તો નોમિની વારસદાર ઉમેરવા, એટલે કે તમારો વારસદાર ઉમેરવો નોમિનીમાં. આગળ વાત કરીએ તો નોંધણી માટે જરૂરી દસ્તાવેજો, તો ખેડૂત ભાઈઓ સાત બાર અથવા આઠ અ જેમાં આપનો સર્વે નંબર અથવા ખાતા નંબર અને જમીનની વિગત દર્શાવેલી હોય. તમારે ફોર્મ ભરવા જાઓ, તમે ટેકાના ભાવનું ફોર્મ ભરવા જાઓ એટલે કે ખેડૂતોને જરૂરી સાત આઠ બાર જોઈએ, અ જોઈએ, જેમાં આપનો સર્વે નંબર આવી જવો જોઈએ અને ખાતા નંબર પણ આવી જવો જોઈએ અને જમીનનો વિગતો દર્શાવેલી હોય અને તેની પછી આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે લઈને જવાની રહેશે. આધાર કાર્ડ અને બેંક પાસબુક પણ લઈને જવાની રહેશે. તો ખેડૂત ભાઈઓ, તમને જો આ મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.